નમસ્કાર મિત્રો, સંપૂર્ણ શ્રાવણ માસ ભગવાન શંકરને સમર્પિત છે. શ્રાવણ માસમાં વિધિપૂર્વક શિવજીની આરાધના કરવાથી મનુષ્યને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. શ્રાવણમાં ભગવાન શિવના રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ છે. તે માટે શ્રાવણ માસના સોમવારના દિવસે શિવજીને રુદ્રાભિષેક કરીને પ્રસન્ન કરી શકાય છે. અભિષેક કર્યા પછી બિલીપત્રથી શિવજીની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં શિવ ભક્તો ગંગા નદી કે અન્ય પવિત્ર નદીઓનું જળ લાવે છે અને ભગવાન શિવનો જળાભિષેક કરે છે. કળિયુગમાં પણ આ એક પ્રકારની તપસ્યા અને બલિદાન છે, જેના દ્વારા દેવો કે દેવ મહાદેવને પ્રસન્ન કરવામાં આવે છે. શ્રાવણ માસ સાથે જોડાયેલી ઘણી કથાઓ પ્રચલિત છે. તેમાંથી એક કથા મુજબ, જ્યારે સનત કુમારોએ મહાદેવને શ્રાવણ મહિનો પ્રિય કેમ છે તેનું કારણ પૂછ્યું, ત્યારે ભોળાનાથે કહ્યું કે માતા પાર્વતીએ તેમની યુવાવસ્થાના શ્રાવણ માસમાં નિરાહાર રહીને શિવજીને મેળવવા માટે કઠોર તપસ્યા કરી, જેથી શિવજી પ્રસન્ન થયા અને તેમને માતા પાર્વતી સાથે લગ્ન કર્યા. ઘણી કથાઓમાં વર્ણન મળે છે કે આ શ્રાવણ માસમાં સમુદ્ર મંથન થયું હતું. આ સમુદ્ર મંથનમાંથી 14 રત્નો અને હળાહળ વિષ પણ નીકળ્યું. તેને ભગવાન શંકરે સૃષ્ટિની રક્ષા કરવા માટે પોતાના કંઠમાં ધારણ કર્યું. આ સત્કાર્યથી શિવજી નીલકંઠ તરીકે ઓળખાયા. ત્યારબાદ સતયુગમાં પ્રભુને ઠંડક આપવા માટે દેવતાઓએ પ્રભુ પર જળનો અભિષેક કર્યો. ત્રેતા અને દ્વાપરયુગમાં વિષના પ્રભાવને દૂર કરવા માટે પ્રભુના ભક્તો તેમના પર જળાભિષેક કરે છે. શિવ પુરાણ મુજબ જળ સમસ્ત સંસારના પ્રાણીઓમાં જીવનનો સંચાર કરે છે. આ જળ સ્વયં એ પરમાત્મા શિવનું જ સ્વરૂપ છે. શ્રાવણ માસ ભગવાન શિવશંકરની આરાધનાનો મહિનો માનવામાં આવે છે. જે ભક્ત પૂર્ણ શ્રદ્ધાથી વિધિ વિધાનપૂર્વક શિવજીની પૂજા આરાધના કરે છે, તેના સર્વે દુઃખો અને ચિંતાઓ સ્વયં ભોળાનાથ હરી લે છે. ધન્યવાદ.